હેલો ગાઈસ, અમે આવી ગયા Saiyara મુવી જોવા. આપણે બહુ બહુ ભાઈ ગાંઠિયા વટાવાળા હવે. હા હા, એ રાગ્યા પડી ગયો. મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા ચાર ને અમે ચા લઈ લીધી છે, જોઈ શકો રામન. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે નવા વીડિયો, નવા વ્લોગમાં. આવી રહ્યા છે પ્લોટે, જોઈ શકો તમે. આજે બીજા માળનું સેન્ટિંગનું કામ શરૂ થયું છે, બતાવું તમને. બી કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. આપણે રોહનભાઈ આવી ગયા છે દુકાને, જો એન્જિનિયર બનાવવા છે એવું લાગે છે. આવી ગયા છે. કાકા, કેવું છે? કાક તો કે મારો ભાઈ, હું કરો? બ્લોગ શરૂ છે તો કાલ આવી યુટ્યુબ ટીવી નો. હા, વીડિયો શરૂ છે. તારે કેવું છે કઈ?
मजा आ रहा है, बहुत मजा आ रहा है એમ.
बहुत मजा आ रहा है हमको तो. वहाँ पे वातावरण भी बहुत मस्त है, मस्त तो बहुत मजा आ रहा है हमको बैठने का. મિત્રો, અમે આવો વીડિયો બનાવ્યો છે તો આપણે ઇન્સ્ટા આઈડીમાં આવી જઈએ. અંકુરીઓ પોતે તો હતા, સત્રપાલ છે, આપણે હારા હતા વીડિયો બનાવવામાં. તો મસ્ત મજાનો વીડિયો આવી છે, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. કેમેરામેન મેહુલ કે સાથ, એન્જિનિયર મેહુલ રોહનભાઈ, એન્જિનિયર રોહન સાહેબ આપણે આવી ગયા છે. એન્જિનિયર ડાયરેક્ટર એટલે હું કહી રહ્યા છું. ચા જોવો તમે, હા, ગરમા ગરમ ચાય, ફાફડી, વાતાવરણની મોજને સાથે રાજભા ગઢવી. હા, જો વાતાવરણ બહુ મસ્ત તમને હમણાંથી. એન્જિનિયર રોહન કે સાથ, એન્જિનિયર રોહન કે સાથ.
લઈ લે તું પેલા ચા લઈ લે.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા, જોઈ શકો છો રિંગ રોડ બાલાજી આઈસ્ક્રીમ. મિત્રો, તો ગુલ્ફી આવી ગઈ છે. આપણે બેઠા કેવો સીધી ડિમાન્ડ મોલ ભાવનગર.
જોઈ નાખી.
હાલે હેલો ગાઈસ, અમે આવી ગયા Saiyara મુવી જોવા. આ ફિલ્મ બહુ એટલે બહુ મસ્ત છે, એવું કોઈ વિચારતા નહીં, એક નંબર જ છે. તું ફોટો પડાવ.
ક્યાં નામ હે?
ભાઈ ગાંઠિયા વટાવાળા હવે. હા હા, એ રાગ્યા પડી ગયો મીંડા, જોઈ લે.
કેટલા વાગ્યા લઈ ગયો તમે?
બટાટા.
હા, ચાવી આપી દે, લેતો હશે.
એમ તો અમે ચાર વાગ પાસે વી છું હમણાં.
હોના જ છે ને.
ફિલ્મ જો છે, જોવા બધા આવે છે. પિન્ટન બધું સત્તર ઉપર વહી ગયો છે, તો ફૂલ મોજ કરવાની છે. કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. અત્યારે પાસે ઉપર જઈ છે, જોઈ શકો તમે. આવું ડેકોરેશન છે, ફૂલ બાકાજી કરવાની છે આપણે.
તો મિત્રો, અત્યારે અમે ફિલ્મ જોઈને બહાર એવા છે, ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું છે, પેટ્રોલ લેવા જઈએ છીએ પેલા. જોઈ શકો તમે, ચાર વાગી ગયા છે અત્યારે. બીકન વિડીયો ભરે રહેજો. અમારી સાયકલ બાઈક બતાવું તમને, સિનેમેટિક સીન. મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા ચાર ને અમે ચા લઈ લીધી છે. જોઈ શકો, રામમંત્ર મંદિર, ચા પીવા એવા છે. લોકેશન છ વાગ્યાનું. અમે હવે જઈશું હવા પુરાવા પાછા. એક નંબર લોકેશન. આકો આકો સતો આકો આકો.
તો તમારે
બુરો પણ આવી ગયો હવે. હવા પુરા જઈશું છે ધીમે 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 ધીમે. તો મિત્રો, અત્યારે વાગી જશે છ અને આપણે હોઈ જઈએ. જોઈશું, વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે. આપણે હોઈ જાય હવે, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.